રાજકોટ જિલ્લાના વિછિયાની અંદર જે કોળી સમાજ મહાસંમેલન થવા જઈ રહ્યું છે, ત્યારે જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ શકો છો, જે દ્રશ્યની અંદર જે મોટા પ્રમાણમાં જે લોકો છે, જે લોકો જે એકઠા થઈ ગયા છે, જે કોળી સમાજના જે કોળી અને ઠાકોર જે સમાજ છે જે મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે આપ દ્રશ્ય જોઈ શકો છો, જે દ્રશ્યની અંદર જે કોળી સમાજના વિવિધ આગેવાનો છે જે જોડાયા છે, ત્યારે આપણી સાથે જે કોળી સમાજના જે આગેવાન છે અને જે કોળી સમાજના એક યુવા નેતા છે જે બ્રિજરાજ સોલંકી છે, તે તેમની સાથે જ આપણે વાત કરશું. બ્રિજરાજભાઈ, શું કહેશો, જે પ્રમાણે કોળી સમાજનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે અને જે વિવિધ આગેવાનો જોડાયા છે, કોઈ રાજકીય પક્ષ જોવા નથી મળી રહ્યો?
સૌપ્રથમ તો સંદેશ ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, આભાર વ્યક્ત કરું છું. જે રીતના આપ જોઈ શકો છો કે જગ્યા પણ ટૂંકી પડે છે, અંદાજે એક લાખ કરતાં પણ વધારે કોળી સમાજ આજે સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશનનું જે આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને જે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે જે કોળી અને ઠાકોર સમાજ ઉપસ્થિત થયો છે, ત્યારે હું સૌપ્રથમ તો એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. અને સાથોસાથ જે તમે વાત કરી કે બધા જ નેતાઓ સામાજિક હોય, રાજકીય હોય અને ધાર્મિક ધાર્મિક લોકો પણ અહીંયા ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. અને આ મંચ કોઈ રાજકીય મંચ નથી, પરંતુ એક સામાજિક મંચ છે. અહીંથી કોળી સમાજ કેમ વ્યસન મુક્ત થાય, શિક્ષિત કેમ બને અને એક થઈને સંગઠિત રહીને આવનારા દિવસોમાં જે સમસ્ત ગુજરાતની અંદર જે કોળી અને ઠાકોર સમાજ ઉપર જે અન્યાય અને અત્યાચાર થાય છે એની સામે અમે સાથે મળીને લડત લડશું.
મળવાના છે. દરેક મિત્રોને વિનંતી છે કે આપણે આપણા મહેમાનોને મળવાનું છે, પણ અત્યારે રસ્તો ક્લિયર કરો
જે કોળી સમાજના ઘણા એવા નેતાઓ છે, જે ધારાસભ્યો છે, મિનિસ્ટરો છે, એ પણ હજી જોવા નથી મળી રહ્યા. શું કહેશો?
જેમ મેં કીધું એમ કે આ મંચ એક સામાજિક મંચ છે.
અને બધા નીચે બેસી જાઓ.
અમોએ અમે અમારી સમિતિએ જાહેર આમંત્રણ આપ્યું છે, બધા જ લોકોને આપ્યું છે, પરંતુ દુઃખ સાથેની વાત છે કે કોળી સમાજની અંદર ચાલીસ જેટલા ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, અનેક કેબિનેટ મંત્રીઓ છે, એ પણ અહીંયા હાજર નથી રહ્યા.
બહાર ઉભેલા મિત્રોને વિનંતી છે કે મંડપ નીચે આવી જાઓ. દરેક મિત્રોને વિનંતી છે,
એ કોળી સમાજ બહુ જ દુઃખની વાત છે અને આવનારા દિવસોમાં આ જે સમિતિ છે એની અમે ચર્ચા વિચારણા કરીને આગળની રણનીતિ અમે તય કરશું.
તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, નીચે બેસી જાઓ.
જે પ્રમાણે જે બ્રિજરાજ સોલંકી છે જે કહી રહ્યા છે, આવનારા દિવસોમાં અમે જે લોકો જે ધારાસભ્યો છે તેમને અમે બતાવી.
અને મીડિયાવાળા મિત્રોને પણ વિનંતી છે કે